નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. શહેરના અગ્રવાલ કોલેજ રોડ ઉપર આવેલા અલીફનગર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટીપી રોડ ઉપર કરેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. Story report by Sunil Barodiya.
નવસારી વિજલપુર નગરપાલિકાના અલીફનગરના રહીશો દ્વારા ટીપી રોડ પર દબાણ હોવાની ફરિયાદો મળી હતી, જેને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા અગાઉ દબાણકર્તાઓને નોટિસો આપીને સૂચના આપવામાં આવી હતી. જેના અનુસંધાને આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા અલીફનગર ટીપી રોડ પર જે હંગામી દબાણો કરવામાં આવેલા છે એ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ટ્રાન્સફોર્મર અને કેટલાક અધિકારીઓ લાગ્યા છે?
હા, જરૂરિયાત મુજબ માઇનોર શાખા, ફાયર શાખા અને ટીપી શાખાના અધિકારીઓને કામગીરી સોંપવામાં આવેલી છે. અને જે આ ટીપી રોડ છે, ટીપી રોડ પર જે ટ્રાન્સફોર્મર અને જે ડીજીવીસીએલના જે ઇલેક્ટ્રિસિટીના પોલનો ઇસ્યુ છે એ પણ શિફ્ટિંગ કરવા માટે ડીજીવીસીએલના અધિકારીઓને વિનંતી કરવામાં આવશે અને એમની સાથે કોઓર્ડિનેટ કરીને આ પોલ શિફ્ટિંગની કામગીરી પણ થઈ જાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક જ સાઈડે દબાણ હટાવવામાં આવશે કે બંને સાઈડે?
અત્યારે જે હંગામી દબાણો છે અને નોન રેસિડેન્શિયલ જે દબાણો છે એ પ્રકારના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે રેસિડેન્શિયલ જે દબાણો છે એના માટે અલગથી પ્લાનિંગ કરીને આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે.